મતલબી દુનિયાથી વ્યવહાર નથી, હાચવે બને રોમ રણુજા વાળો.
ડીજે.
તારી બાકી નથી અમારા ગજા, લીધે મજા ને મજા દયા.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે રામાપીરનું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે પણ બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે ઓલ મટીરિયલ આપેલું છે એમાં આપણે ચાર અંકનો પાસવર્ડ રાખેલો છે અને પાસવર્ડ મિત્રો આપણે તમને વિડીયોમાં આપી દઈશું બબે બબેના સ્ટેપ કરીને. તો મિત્રો તમે વિડીયોને સ્કીપ ના કરતા એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે આપણે અલાઇટ મોશનની મદદ લઈ લઈશું. જો તમારી પાસે અલાઇટ મોશન ના હોય તો મિત્રો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે અને મેં જે તમને એક પ્રોજેક્ટ આપેલો છે મિત્રો એ પ્રોજેક્ટ લઈ લેવાનું છે અને જે ઓલ મટીરિયલ આપેલું છે એ ઓલ મટીરિયલ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. અને મિત્રો ઓલ મટીરિયલને આ પ્રોજેક્ટ તમને કંઈક આ પ્રકારનો જોવા મળી જશે મિત્રો. તો તમારે પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. પ્રોજેક્ટ ઓપન કરશો એટલે મિત્રો આ રીતનો તમને પ્રોજેક્ટ બતાવી જશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનો પ્રોજેક્ટ હશે તમારો. તો મિત્રો પ્લસના બટનમાં જશું અને મિત્રો મેં તમને ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે એ તમારે અનઝીપ કરી લેવાની છે. અને અનઝીપ તમને ન કરતા આવડતું હોય તો જે જેડાર વિચર એપનું નામ આવે છે એમાંથી થઈ જશે ને એમાં ન થાય તો તમે ખાલી એક્સટ્રેક્ટ કરો તો પણ થઈ જાય છે, આ તો કદાચ તમારે ન થાય તો. તો મિત્રો આ રીતનો પ્રોજેક્ટ જોવા મળી જાય એટલે ઓલ મટીરિયલ તમે એક્સટ્રેક્ટ કરી લેશો એટલે આ રીતનું આવી જશે. તો તમારે સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે એ હું તમને સમજાવી દઉં. તો સૌપ્રથમ તો મિત્રો તમારે આપણે આમાં ફોટો લઈ લેવાનો છે. આપણે જે ફોટો આપેલો છે આ ફોટો લઈ લેવાનો છે મિત્રો. તો આ રીતનો ફોટો તમને જોવા મળી જશે મિત્રો. તો ફોટાને આવી રીતના લોંગ પ્રેસ કરી અને નીચે ખેંચી લેવાનો છે અને સોંગ પર આ રીતનો મૂકી દેવાનો છે અને આપણે સોંગની લાસ્ટમાં વયું જવાનું છે અને આ રીતનો માથે ટચ કરી અને અહીંથી લંબાઈ આપણે સોંગ જેટલી કરી લઈશું. આ ફોટાની આ રીતની લંબાઈ કરી લેવાની છે. પછી મિત્રો પાછા પ્લસના બટનમાં આવવાનું છે અને પાછા પ્લસના બટનમાં આવી અને તમે મિત્રો તમારે પીએનજી લઈ લેવાની છે. તો પીએનજી લઈ લેવાની છે. પીએનજીને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં આવી જવાનું છે અને રોટેટ કરી લેવાનું છે ને એવું. અને સાઇઝ મિત્રો તમારે એડજસ્ટ નાની કરી લેવાની જે છે, જે મતલબ કે આ સર્કલ છે તમારું, એ આ સર્કલ છે એને પરફેક્ટ આમ વચ્ચે આવી જાય એ રીતની સાઇઝ તમારે કરી લેવાની છે. તો સાઇઝ હું અત્યારે અહીંથી નાની કરી લઉં છું. તો આ રીતની સાઇઝ નાની કરી લઉં છું અહીંયા.
તો હું સાઇઝ અહીંયા કરી લઉં છું સોળસો ને સિત્તાવીસની આસપાસ કરી લઉં છું, લગભગ સેટ આવી જશે. તો સોળસો ને સિત્તાવીસની સાઇઝ કરી લીધી આપણે છે અને આપણી સાઇઝ પણ આમાં પરફેક્ટ સેટ આવી ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની સાઇઝ તમારે કરી લેવાની છે. તમારે જોઈ શકો છો સાઇઝ તમારે આટલી રાખી દેવાની છે એટલે પરફેક્ટ સેટ થઈ જશે. તો આટલી સાઇઝ રાખી અને એને પણ સોંગ જેટલી લંબાઈ કરી લેવાની છે. માથે ટચ કરી અને સોંગ જેટલી લંબાઈ કરી લેશું અને ખેંચી અને એને પણ આપણે નીચે લાવી દઈશું. તો ખેંચી અને આપણે આ પીએનજી છે આપણી, જે મતલબ કે આ બે શેપ છે આપણા, પીએનજી પર રાખી દો તો પણ હાલશે. જે આ પીએનજી છે આપણી, આ પીએનજી એના પર રાખી દેજો. આપણે આ પીએનજીને રામાપીરવાળી લાઇટની સેટ થઈ જશે મિત્રો. પછી મિત્રો આટલું કરી પાછા પ્લસના બટનમાં જઈ અને હવે આપણે આ ઓવરલે લઈ લેવાની છે. તો આ રીતની આપણી ઓવરલે છે, ઓવરલે લઈ લેવાની છે. તો ઓવરલે હું લઈ લઉં છું અને એને પણ રોટેટ કરી દઉં છું મિત્રો. આ રીતની રોટેટ કરી દઉં છું, નેવ રોટેટ નેવ રોટેટ કરી અને મૂવ એન્ડ ટ્રાન્સપેરન્ટ ઓપ્શનમાં જઈ, સોરી મિત્રો, મૂવ એન્ડ ટ્રાન્સપેરન્ટ ઓપ્શનમાં જઈ અહીંયા સેટ કરી લઈશું અને સાઇઝ થોડીક આની નાની આ રીતની કરી લઈશું. તો આ રીતની સાઇઝ નાની હું કરી લઉં છું અને અહીંયા સેટ કરી દઉં છું આ રીતની. પછી મિત્રો આટલું કરી અને પાછું માથે ટચ કરવાનું છે અને બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે અને લાઇટિંગના ઓપ્શનમાં આવી, આ લાઇટિંગના ઓપ્શનમાં આવી અને સ્ક્રીન ઓપ્શન પેલું દઈ દેવાનું છે. આ રીતનું સ્ક્રીન એટલે તમારું આ પણ ઓવરલે આમાં લાગી જશે. તો આ પણ આપણી ઓવરલે સેટ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો અહીંયા થોડુંક તમારે અહીંયા બાકી રહી જશે મિત્રો. તો આને શું કરવાનું છે, માથે ટચ કરી આ કોપી કરી લેવાનું છે. કોપી કરી અને પાછું પેસ્ટ કરી દેવાનું છે અને એક્સ્ટ્રાનો પાર્ટ કટ કરી દેવાનો છે એટલે આખામાં સેટ થઈ જશે મિત્રો. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે હજી એક તમારે બીજું કામ કરવાનું છે. પાછા પ્લસના બટનમાં આવશું, પ્લસના બટનમાં આવી અને હજી એક આપણે ઓવરલે આમાં એડ કરવાની છે. તો પાછી હું આ ઓવરલે લઈ લઉં છું મિત્રો. આ રીતની આપણી ઓવરલે હશે મિત્રો. તો એને પણ માથે ટચ કરી અને પાછા બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં આવી જશું મિત્રો. બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં આવી, લાઇટિંગના ઓપ્શનમાં આવી, પેલું જ ઓપ્શન સ્ક્રીન, આપણું પેલું ઓપ્શન સ્ક્રીન દઈ દઈશું આ સ્ક્રીન, એટલે આપણે બીજી ઓવરલે પણ લાગી જશે. અને એની પણ સાઇઝ નાની હોય મિત્રો તો એને પણ તમારે સેમ જ કરવાનું છે. આ રીતનું માથે ટચ કરી અને આ ઓપ્શનમાં જઈ કોપી કરી લેવાનું છે. કોપી કરીને પાછી જે ઓપ્શનમાં જઈ પેસ્ટ કરી દેવાનું છે અને પાછળનો આપણું લાસ્ટ બીટ મારશે અહીંયા આવી અને પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે. એટલે આપણે આ ઓવરલે પણ સેટ થઈ જશે મિત્રો. એટલે આટલું કરી લેશો એટલે આપણું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. હવે કાંઈ જ કરવાની જરૂર છે નહીં. બાકી તમારા મિત્રો જે અહીં મારો લોગો છે, આ લોગો છે, અહીંયા લોગો તમારું નામ રાખવું હોય તો રાખી શકો છો મિત્રો. એ અહીંયા આપણે અહીં તમે ચેન્જ કરી શકો છો. અહીંથી કંઈ પણ નામ તમે તમારું રાખી શકો છો મિત્રો. તો આટલું કરી લેવાનું છે. એટલે બાકી તમારે જે પણ આગળ સ્ટાર્ટિંગમાં લોગો રાખવો હોય રાખી દેજો, એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે. હું થોડુંક તમને સંભળાવી દઉં.
મતલબી દુનિયાથી વ્યવહાર નથી.
તમે જોઈ શકો છો મિત્રો, આપણું સ્ટેટસ એકદમ બની રેડી થઈ ગયું છે, કંઈ જ કરવાની જરૂર છે નહીં. બાકી હવે આને સેવ કરવા માટે આ ઓપ્શનના સેટની બાજુના ઓપ્શનમાં આવી જશો મિત્રો, અને અહીંથી તે જે પણ તમે સાઇઝ રાખતા હોય રાખી દેવાની છે. તો હું એક હજાર એંસી રાખું છું મિત્રો. તો એ સાઇઝ રાખી અને અહીંયા એક્સપોર્ટમાં હું મારી દઈશ મિત્રો, આપણું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને સરખી રીતના સમજાઈ ગયો હશે. અને બાકી વિડીયોમાં કંઈ પણ પ્રોબ્લેમ આવે અને તમારે સેવ ન થાય કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે તો મને તમે ટેલિગ્રામ અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો. બાકી વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો હા, આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો કે મારા બધા મિત્રોને જય માતાજી.